jharkhand થી 7 મહિના પહેલા gujaratમાં આવેલા એ પરિવારને એ નહોતી ખબર કે આવનારા 7 મહિના પછીના 8 દિવસ, 180 કલાક, 10,800 મિનિટ અને 6,48,000 સેકન્ડ મારી દીકરી અને અમારા પરિવાર માટે બર્બરતા ભર્યા હશે. આ વાત એટલા માટે કહેવી પડે છે કે 7 મહિના પહેલા એક jharkhandનો પરિવાર gujarat આવ્યો એવું વિચારીને કે gujarat સુરક્ષિત છે, અહીંયા અમને રોજીરોટી તો મળશે, પરંતુ અમારા બાળકો છે તે સુરક્ષિત પણ રહેશે, અમારા બાળકો ઉપર કોઈ ગંદી નજર નાખીને નહીં જાય, અમારી દીકરી અહીંયા સુરક્ષિત રહેશે. પણ એમને નહોતી ખબર કે gujaratમાં આવીને પણ અમારે અમારી દીકરીનું ધ્યાન રાખવું પડશે કે કોઈ હેવાન આવીને એમની સાથે કોઈ ઊંચ નીચ ન કરી જાય. પણ એમને ખબર જ નહોતી કે 7 મહિના પછી અમારા પરિવાર માટે આભ તૂટી પડવાનું છે, અમારા પરિવારની માથે આવું બધું થઈ જવાનું છે. પણ ક્યારેય કોઈ કલ્પના ન કરી હોય તેવું આ દીકરી સાથે થયું. 10 વર્ષ પહેલાનો કિસ્સો આપણને બધાને યાદ અપાવ્યો અને હચમચાવી નાખ્યા. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આજે દીકરીની વાત કરવી છે જે 10 વર્ષની દીકરી સાથે દુષ્કર્મ થયું, હેવાને એમની સાથે દુષ્કર્મ આચર્યું. એ દીકરી માટે 8 દિવસ, 108 કલાક, 10,800 મિનિટ, 6,48,000 સેકન્ડ એટલી ભયંકર હતી કે દીકરી તડપતી રહી. કેટલી વખત સર્જરી કરવામાં આવી, તેમ છતાં આજે દીકરી આપણી વચ્ચે નથી. દીકરી માટે શું થયું, દીકરી સાથે શું થયું, દીકરીની કેટલી વખત સર્જરી કરવામાં આવી, એમના પરિવાર માટે શું થયું, એ બધી જ વાત આપણે કરી રહ્યા છીએ. 16 ડિસેમ્બરની એ વાત છે કે દીકરીનું સૌથી પહેલા અપહરણ કરવામાં આવ્યું. એ હેવાન એમને અપહરણ કરીને એક સુમસામ જગ્યા ઉપર લઈ ગયો, જ્યાં એમની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. એમના પ્રાઇવેટ પાર્ટમાં, એમના પેટમાં, એમના માથામાં એમને લોખંડના સળિયાથી માર્યું અને દીકરી બેહોશ થઈ ગઈ. અને અચાનક કોઈકને ખબર પડી કે દીકરી સાથે આવું બન્યું છે, દુષ્કર્મ થયું છે, એટલે એમને હોસ્પિટલમાં લઈ જવામાં આવી. ભરૂચની હોસ્પિટલમાં એમને ખસેડવામાં આવી, ત્યાં એમની પહેલી સર્જરી કરવામાં આવી, એ સર્જરી નિષ્ફળ ગઈ. પછી એમને વડોદરાની એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવી, જ્યાં એમની બીજી વખત સર્જરી કરવામાં આવી. અને ગઈકાલે તો એ દીકરી બપોરના સમયે તો વેન્ટિલેટર ઉપર હતી. એમને છેલ્લા 48 કલાકની અંદર કે 3 વખત ખૂન ચડાવવામાં આવ્યું, લોહી ચડાવવામાં આવ્યું. તેમ છતાં એવી એક આશા હતી કે દીકરી બચી જશે, પણ સાંજનો સમય હતો, 6:15 વાગ્યાનો એ સમય હતો અને આપણને બધાને એવા સમાચાર મળ્યા કે દીકરી હવે આ દુનિયામાં નથી રહી. 2 વખત સર્જરી થઈ, તેમ છતાં એ દીકરી નહોતી બચી.
હવે દીકરી સાથે શું બન્યું એમની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, દિવ્ય ભાસ્કર એક અહેવાલ છાપ્યો છે કે નિર્ભયા કાંડની યાદ અપાવે એવી જ ઘટના ગુજરાતમાં બની. 16 ડિસેમ્બર 2012માં એક ઘટના બની હતી દિલ્હીમાં, એવી જ ઘટના 16 ડિસેમ્બર 2024માં ગુજરાતમાં બની. આખું ગુજરાત અને આખો દેશ એ વિચારતો હશે કે 16 ડિસેમ્બર નજીક આવતું હતું કે કોઈ દીકરી સાથે આવું ના બને જે દિલ્હીમાં નિર્ભયા સાથે બન્યું. એટલે બધા જ પોતાના રાજ્યમાં એવું વિચારતા હશે કે આપણી દીકરી સાથે આજના દિવસે તો આવું ન જ થવું જોઈએ, પણ થયું, ગુજરાતમાં થયું. અને એ પણ જે બીજા રાજ્યમાંથી આખો પરિવાર આપણા ગુજરાતમાં આવ્યો હતો, સુરક્ષા સાથે આવ્યો હતો, એવું વિચારીને કે ગુજરાતમાં સુરક્ષા છે એવું વિચારીને આવ્યો હતો ને એમની દીકરી સાથે આવું થયું. એટલે આપણા બધા માટે આ શરમજનક કહેવાય. અને એ દીકરી સાથે આવું થયું, 2 વખત સર્જરી કરવામાં આવી. ગઈકાલે તો 2 વાગ્યે અને 5:15 વાગ્યે 2 કાર્ડિયાક અરેસ્ટ આવ્યા. દીકરીનું હૃદય ધબકતું બંધ થઈ ગયું અને છેલ્લે આપણી બધા પાસે એક સમાચાર આવ્યા 6:15 વાગ્યાની આજુબાજુ કે દીકરી હવે આપણી સાથે નથી રહી. એ દીકરી સાથે ખૂબ જ બર્બરતાપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું. સયાજી હોસ્પિટલના બાળરોગ વિભાગમાં આઈસીયુમાં દીકરીને દાખલ કરવામાં આવી. ગુજરાતની એ દીકરીને બપોરે 2 વાગે કાર્ડિયાક અરેસ્ટ આવ્યો, ત્યારબાદ સાંજે પાછું 5:15 વાગે ફરીથી કાર્ડિયાક અરેસ્ટ આવ્યો. પરિણામે 6:15 વાગે આ દીકરીએ દમ તોડી દીધો. આમ ગુજરાતની એ દીકરી એ નિર્ભયાએ 8 દિવસ 180 કલાક 10,800 મિનિટ અને 6,48,000 સેકન્ડ સુધી સતત તડપતી રહી, મરતી રહી, જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી રહી. આપણા આરોગ્ય વિભાગે, આપણા ડોક્ટરોએ તનતોડ મહેનત કરી એ દીકરીને બચાવવા માટે, પણ તેમ છતાં આપણે કોઈ જ એમને બચાવી ન શક્યા. સવાલ જ્યારે બધા ઉપર ઊભા થતા હતા કે ક્યાં ગયા હતા એ બધા રાજનેતાઓ જેમને એ દીકરીની જરૂર હતી, એમની પડખે ઊભું રહેવાની, એમના માતા પિતાને સાંત્વના આપવાની, ત્યારે દીકરી અને એમનો પરિવાર એ બધા જ લોકોને શોધતો હતો કે ક્યાં ગયા બધા. જ્યારે અમે અહીંયા આવ્યા હશું એવું વિચારીને કે આ સુરક્ષિત ગુજરાત છે, આ બધાને જોઈને જ આવ્યા હતા, પણ ક્યાંય અમને સુરક્ષા ન મળી અને છેલ્લે મારે આ દુનિયામાંથી વિદાય લેવી પડી. આ દીકરી 10 વર્ષની દીકરી આવું વિચારતી હશે કે હું સુરક્ષા સાથે આવી હતી, પણ તેમ છતાં મારી સુરક્ષા ન થઈ અને ક્યાંક એ દીકરીએ પોતાનું જીવન અહીંયા જ કુરબાન કર્યું. રાત્રિના 2 વાગ્યાની આસપાસ તેમનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું, પછી એમને jharkhand લઈ જવામાં આવી. હવે વાત કરીએ છીએ કે 16 ડિસેમ્બરે દીકરી સાથે શું બન્યું હતું. ભરૂચના zaghadiya માં 10 વર્ષીય બાળકીનું પહેલા અપહરણ થયું. બાદમાં જે વિજય પાસવાન હેવાન હતો એ બાળકીને નિર્જન સ્થળે લઈ ગયો અને ત્યાં એમને રહેશી નાખી. ભરૂચની હોસ્પિટલમાં બાળકીની પહેલી સર્જરી કરવામાં આવી. પીડિતાના મોઢા, પેટ અને પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ પહોંચી. સફળ ન થતા વડોદરાની ફરી જે આ એસએસજી હોસ્પિટલ છે તેમાં ફરી સર્જરી કરવામાં આવી.
એમ છતાં બાળકીની સ્થિતિ ખૂબ જ નાજુક હતી. આ 16 ડિસેમ્બરની વાત છે. હવે 17 ડિસેમ્બરે ફરી એક વખત જે એસએસજી હોસ્પિટલ છે એમના બાળરોગ વિભાગમાં પીઆઈસીયુમાં બાળકીને ફરી દાખલ કરાઈ, તેના 2 ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા. આ બધું 17 ડિસેમ્બરે થયું. પછી આવે છે 19 ડિસેમ્બર, સયાજી હોસ્પિટલના જનરલ સર્જરી વિભાગમાં દીકરીની સર્જરી કરવામાં આવી. એમનું વજન, ઇમ્યુનિટી પાવર ઓછો હોવાને કારણે દવાઓની કોઈ જ અસર એ દીકરી ઉપર નહોતી થતી. ડોક્ટર છે તે તનતોડ મહેનત કરતા હતા દીકરીને બચાવવા માટે કે દીકરી બચી જાય. એમનામાં પણ એવી એક આશા હતી કે અમે મહેનત કરી રહ્યા છીએ, અમે દીકરીને બચાવી લઈશું, પરંતુ એમના હાથ પણ દીકરીને બચાવવા માટે સફળ ન થયા. શરીરમાં ફેલાયેલા ઇન્ફેક્શન અને સ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ સારવાર આપવામાં આવી, તેમ છતાં સ્થિતિમાં કોઈ જ સુધારો ન જોવા મળ્યો અને સર્જરીમાં ખૂબ જ મુશ્કેલી સર્જાઈ. 19 ડિસેમ્બરની આ વાત છે. અને છેલ્લે છે 23 ડિસેમ્બર, જે ગઈકાલનો દિવસ હતો. બપોરે 2 વાગે અને સાંજે 5:15 વાગે બાળકી પર કાર્ડિયાક અરેસ્ટના હુમલો આવ્યો અને સાંજે 6:15 વાગે સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ દીકરીએ દમ તોડ્યો. દીકરીમાં એક અંદરથી એવી આશા હતી કે ડોક્ટર મને બચાવી લેશે, પણ આ હેવાને એટલી બર્બરતાપૂર્વક એમની સાથે દુષ્કર્મ આચર્યું હતું કે છેલ્લે દીકરીએ દમ તોડવો પડ્યો. આપણા બધાથી વચ્ચેથી તેમને વિદાય લેવી પડી. હવે 16 ડિસેમ્બર 2012માં દિલ્હીની એ ઘટના કેમ ગુજરાત સાથે સરખી હતી, એમની તમને એક 2-4 લાઈનમાં હું તમને સમજાવી દઉં કે દિલ્હીનો નિર્ભયા કાંડ અને આ ગુજરાતની દીકરી સાથે જે બન્યું એ કેમ સરખું હતું. પહેલા રેપ પહેલા માથા પર હુમલો કરવામાં આવ્યો. આ 2012ની વાત છે, જે દિલ્હીમાં જે નિર્ભયા કાંડ થયો એ દીકરીની વાત છે, અને જે 16 ડિસેમ્બર 2024 ભરૂચના zaghadiya માં જે દીકરી સાથે થયું એમની વાત છે. બંનેમાં પહેલા રેપ પહેલા માથા પર હુમલો કરવામાં આવ્યો, પછી ગુપ્તાંગમાં લોખંડનો સળિયો ભરાવવામાં આવ્યો, લોહી લુહાણ હાલતમાં ફેંકી દેવામાં આવી. હાલત બંનેની ગંભીર હતી. પિતા સાથે ભાવુક વાત કરવામાં આવી, બંનેને એરલિફ્ટ કરવામાં આવી. આમાં પણ પહેલા ભરૂચ હતી, પછી વડોદરા લઈ જવામાં આવી દીકરીને, અને પછી પરિવાર માટે આ દીકરી નોકરી કરતી હતી એ દરમિયાન આવું થયું હતું. આ દીકરી પરિવાર માટે ભંગાર વીણવા જતી હતી એ દરમિયાન આવું થયું. ફરક એટલો છે કે બંનેની ઉંમરનો. એક ભણી ગણી અને પોતાના પરિવાર માટે કંઈક કરવા માંગતી હતી, બીજી દીકરી છે એ હજુ સપના જોતી હતી કે હું મારા પરિવાર માટે આ કરીશ, તે કરીશ. સવાલ બધા માટે હતા કે આપણા સુરક્ષિત ગુજરાતની વચ્ચે કેમ આવું બને છે, કેમ આટલી ઘટનાઓ દિન પ્રતિદિન સામે આવે છે, કેમ આવા હેવાનો છે એમને કોઈ જ શરમ નથી કે આવું કરતા પહેલા તે 100 વખત વિચારે. કેટલીક દીકરીઓ આવી હેવાનિયતનો ભોગ બનશે, હજુ કેટલી દીકરીઓ સાથે આવું દુષ્કર્મ થશે. રોજ આપણે અઠવાડિયામાં જોઈએ છીએ તો દુષ્કર્મની ઘટના આવે છે, કોઈ સગાવાલામાંથી આવું કરવામાં આવે છે, કોઈ બીજા વ્યક્તિ આવું કરે છે. અમુક કેસમાં તો દીકરીઓ આપણા બધાથી વિદાય લઈ લે છે, મરી જાય છે. કેમ આવું બને છે, કેમ આપણે એવી કોઈ કડક કાર્યવાહી નથી કરતા, એ સવાલ હજુ થાય છે.
જ્યારે સવાલ આપણે સરકાર ઉપર કરતા હોઈએ છીએ, આરોગ્ય વિભાગ ઉપર કરતા હોઈએ છીએ, ત્યારે સવાલ એક આપણા ઉપર પણ છે. આપણે કેમ પોતાની માનસિકતા નથી બદલતા? કેમ કોઈ એક દીકરો બાજુમાં જે દીકરી ચાલીને જાય છે એમને જોઈને એમના મનમાં સારો વિચાર નથી આવતો? જ્યારે આવું બધું થાય છે ત્યારે દુષ્કર્મની તેમનામાં વૃત્તિ જાગે છે અને છેલ્લે એક દીકરી પીખાઈ જાય છે. માતા પિતાનો અહીંયા એ વાંક છે કે પોતાની દીકરીને સક્ષમ નથી બનાવતા. એવું કહેતા નથી કે ના, તું પણ મારો દીકરો છે. દીકરો કહેવાની જરૂર પણ નથી. એવું કહી દેવામાં આવે છે કે તને કોઈ પણ કંઈ કરે તો ત્યાં ને ત્યાં જવાબ આપતી આવજે. એવું કહેવામાં નથી આવતું. હંમેશા કહેવાય છે તું દીકરી છે, તારે અમારા પરિવારની, સમાજની, બધાની શરમ રાખવાની છે, સમાજ માટે તારે જીવવાનું છે. પણ એક દીકરાને એવું કહેવામાં નથી આવતું. દીકરાને બધી છૂટછાટ મળે છે આપણા સમાજમાં. રાત્રે 12 વાગે દીકરો એકલો જાય છે, તેમને સવાલ કરવામાં નથી આવતો કે ક્યાં દીકરો જાય છે. દીકરીને કરવામાં આવે છે કે ક્યાં જાય છે, કોની સાથે જાય છે, શું કરવા જાય છે. હા, મા બાપ એમની રીતે સાચા હોય છે, પણ જો તમે સમાજ માટે આવા સવાલ કરો છો તો એ ખોટા છે. તમે આવું બધું પૂછશો તો એક દીકરીને એવું થશે કે હું નબળી છું, હું એકલી મારી જાતે કંઈ જ નથી કરી શકવાની. એટલે જ્યારે આવું થાય છે ત્યારે હિંમત હારી જાય છે અને છેલ્લે આવા હેવાન હોય છે એમને પીંખી નાખે છે, એમને રહેસી નાખે છે અને છેલ્લે આપણા બધાની વચ્ચેથી દીકરી જતી રહે છે. આપણે આપણી દીકરીને એટલી હિંમત આપતા જ નથી કે તું રાત્રે 12 વાગે એકલી જાય છે તો તું જા, પણ તું એટલી સક્ષમ છે એવું કહેજો કે તું બધું જ કરી શકે છે, તું તારી રીતે જવાબ પણ આપી શકે એમ છે. પણ નહીં, આપણા મા બાપ છે, આપણો સમાજ છે, એવું 100 વખત પૂછશે, એકલી છે, કોઈ સાથે છે, કોઈકને સાથે લઈને જાજે, કામ પૂરું થાય તો ફટાફટ ઘરે આવતી રહેજે. આવું બધું પૂછવામાં આવે છે. તમે તમારા દીકરા ઉપર જેટલો આટલો વિશ્વાસ રાખો છો એટલો દીકરી ઉપર કેમ નથી રાખતા? કેમ તમે દીકરીને હર હંમેશ એમને ટોક ટોક કરો છો? કંઈ જ વાંધો નહીં, એ તમારી દીકરી છે, તમે જે કરો એ. પણ જ્યારે તમે આવું બધું કરો છો ત્યારે તમે દીકરીના મનમાં એક એવો ડર ઉદ્ભવો છો કે દીકરી છે, તેમનામાં હિંમત નથી કંઈ કરી છૂટવાની, એ લાચાર છે, બિચારી છે. જો તમે એક વખત તમારા દીકરા જેટલી દીકરીને છૂટ આપશો તો જેટલા દુષ્કર્મની ઘટનાઓ ગુજરાતમાં બને છે ઓછી થઈ જશે. દીકરી એ જ સમય ઉપર એમને જવાબ, મુંહતોડ જવાબ આપીને આવશે કે તે મને અડવાની કોશિશ કેમ કરી, તને હું અહીંયા જવાબ આપીશ. હવે દીકરી જો એવું વિચારશે કે આમણે મને મારી સાથે અડપલા કર્યા છે, હું અહીંયા જવાબ આપીશ તો મારા સમાજમાં મારી પરિવારની જે આબરૂ છે, ઇજ્જત છે, એમને નુકસાન પહોંચશે, એટલે ચૂપ રહી જાય છે, એટલે નથી બોલતી. પણ દીકરીને જ આપણે અહીંયા સક્ષમ બનાવવાની છે, જેથી કરી દિલ્હીમાં જે નિર્ભયા કાંડ બન્યો એ અને ગુજરાતમાં જે jharkhand ની દીકરી અહીંયા કામ અર્થેના મા બાપ સાથે આવી હતી તેમની સાથે જે બન્યું ને નહીં બને. આપણે આપણી દીકરીને હિંમત આપવાની છે, કહેવાનું છે કે તું પણ અમારું કાળજું છે, તું પણ દીકરાની જેમ લડી શકે છે તો લડ, તારે અમારા કોઈની જરૂર નથી, અમે તને કોઈ સપોર્ટ આપીએ કે ના આપીએ પણ તારે એકલે હાથે બધું લડવાનું છે. ત્યારે આ દીકરી સક્ષમ થશે. અને જે સરકાર આપણા બધા માટે કાર્યક્રમ કરે છે નારી શક્તિ વંદન, એ કાર્યક્રમ નહીં કરવાની જરૂર પડે, કારણ કે દીકરી બિચારી છે જ નહીં, લાચાર છે જ નહીં, આપણે બધા જ બનાવી છે.
આપણે બધાએ આ માનસિકતામાંથી બહાર આવવું પડશે. એક માતા પિતાએ ખાસ આ માનસિકતામાંથી બહાર આવવું પડશે કે એમની દીકરીને એમને હિંમતવાળી બનાવવાની છે, નહીં કે લાચાર, બિચારી, તારાથી નહીં થાય, રાત્રે ના જવાય, તું એકલી જાય છે તો બસમાં તારી સાથે આમ થઈ જશે, તેમ થઈ જશે. હજી જાય એ પહેલા તમે એમને 100 સવાલ કરો છો, એટલે જ્યાં એકલી જશે તો એમના મનમાં 100 વિચાર આવશે. કોઈક એમની સામું જોશે તો પણ એમને વિચાર આવશે કે આ મારી સાથે આવું કરશે તો કેમ? જ્યારે આપણી દીકરી ઘરની બહાર જાય છે ત્યારે આપણે એમને આવા 100 સવાલ કરીએ છીએ જે એમના મગજમાં જ ફર્યા કરે છે. એટલે માતા પિતાને પણ વિનંતી છે કે આપણી દીકરીને આપણે બચાવવાની છે, સમાજ માટે નહીં. સમાજ જે કે તમારી દીકરી રાત્રે 12 વાગે 1 વાગે એકલી જાય છે તો સમાજ શા માટે તમને સવાલ કરે છે? તમારો દીકરો જાય છે તો કોઈ જ સવાલ નહીં કરે. દીકરીને તમે હિંમતવાળી બનાવો, જેથી કરીને આવા હેવાનું એમની સામે આવે તો એ જ જગ્યા ઉપર એમને જવાબ આપી જાય, જેથી કરી આવનારા સમયમાં કોઈ બીજી દીકરીને જે આ 8 દિવસ 108 કલાક અને 6,48,000 સેકન્ડ સુધી જે તડપી તડપીને મરવું પડ્યું ને, એ નહીં મરવું પડે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.